મારા કાર્યકર્તાને કીધું.
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય, તાલુકા પંચાયત.
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી. આ સંજયભાઈ છે પ્રમુખ.
જેની હોય તેને.
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી, તમે નથી.
તમે કોણ વચ્ચે બોલો?
હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો તો.
જે ગમે તે હોય.
હા, પણ તમારે અંદર બેહવાનો અધિકાર નથી. તમારે આચારસંહિતા લાગે.
તમને નથી બોલાયા.
ના ના, તમને નથી બોલાય. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ, અમારા ગામમાં તમે ઉલ્લેખ કર્યો છે તમે નામનો.
મારા નામનો તમે ઉલ્લેખ કર્યો છે.
અંદર ઉલ્લેખમાં છે.
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે. હું અહીંનો ધારાસભ્ય છું. લોકસભાની નથી.
સંસદ સભ્ય
નથી, હમણાં હમણાં નથી, હમણાં નથી.
ઊભા રહો,
હું સંસદ સભ્ય છું.
સંસદ સભ્ય નથી તમે.
શાંતિ રાખો.
એ ઉભા રહો.
હું સંસદ સભ્ય
તમે ઉભા રહો, ઉભા રહો. મોતીભાઈ.
ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
જે હોય તે મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા.
બીજા કોઈ નહીં બોલતા ભાઈ, 2 મિનિટ.
એમને મળ્યા હતા, અમે વાત કરી.
2 મિનિટ, 2 મિનિટ, કોઈ નહીં કોઈ વ્યક્તિ બોલે નહીં.
પ્રશ્નો માટે તકલીફ છે.
તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે.
એ મેં મને ખબર પડી.
કોઈએ દબાવવાનું નથી. હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને.
છું મેં ગામ માણિક મેળવું જ છું.
હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય.
હા, તો એટલા એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
સાંભળો મારી વાત. હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠો હતા.
એ હવે શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે બધે જ જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ. તો હું કરવા અહીંયા
ટીડીઓને બોલાવો.
મારો વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
હું મળવા માટે આવ્યો કે તમે ડીડીઓને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં.
હે?
ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહી દે. ચાલો, એવું તમે મોતી અમાને ગાળ બોલો, મોતી અમારે એ વસ્તુ પ્રૂફ કરી ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
તમને નથી બોલાયા અમે.
જો સાચું હશે તો તમે કરશે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું,
અમે
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
માહોલ ના ડોળાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
કોઈ બગાડતું નથી માહોલ.
હા, ખોફ નહીં જમાવવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
તમે
તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં જમાવવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. તમે ખોફ નહીં હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને.
તને ના ખુલાસો કરાય.
ખુલાસો
નામ
આક્ષેપ કર્યો છે, ખુલાસો
એમના પર આક્ષેપ કરેલો છે તમે.
સાબિત કરી બતાવો ને.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
બધામાં તમે દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબના રૂમ.
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
તમે અમારા પર હુમલો
હુમલો કરવા
આ લાઈવ છે, વાંધો નહીં આવે, એ ખબર પડશે.
લાઈવ છે, શાંતિ રાખ.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા
મુખ્ય સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે.
નહીં, નહીં, નહીં.
જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી.
આ તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે.
કેમ નહીં? મારી ફરજ છે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
ના, સાહેબ, આ ફરજ
તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે?
પણ મારો અધિકારી છે.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા.
મારા સરકારનો અધિકારી છે.
મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
મારા સરકારનો તપાસ માંગો તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
કરાવીશું, એ બી તપાસ કરાવીશું.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
એ પણ તપાસ, બધું જ તપાસ.
તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
બધું થશે.
અમે બેઠા છે અહીંયા.
અરે મારો વિસ્તાર છે. મારો વિસ્તારનો સંસદ સભ્ય છું.
અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ભાન અવડાવી દે હું.
પડશે 4 તારીખે આવો. ખબર પડશે.
દર વખતે ટેપ પડી ગયેલી છે.
ખોટી ટેવ પડી.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા.
ડેડિયાપાડાને જ્યાં જ્યાં બગાડો છો, માહોલ બગાડો છો તમે. ડેડિયાપાડાનું વાતાવરણ ના બગાડો નેતાઓ થઈને.
તૂટી પડો.
આમ જનતા હેરાન થાય છે એમાં.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડો છો ડેડિયાપાડામાં.
હું લોકપ્રતિનિધિ છું.
અમે બી લોકપ્રતિનિધિ છે.
કયા લોકપ્રતિનિધિ છો?
અમે બી ઘણીવાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી તઈ, તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય એને, તઈ સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ હવા નહીં. અહીં ડેડિયાપાડામાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
મારી હાથે ચર્ચા કરવાની.
હે?
મરેલા માણસને કેસ કરાવો છો.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી મેં માનહાનિનો કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે. એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
સાંભળો.
અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેરમાં અમને બોલે છે.
લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તમે શું કરવા?
આક્ષેપ
તમે પ્રતિનિધિ છો એવું કહું છું.
મારું કામ મેં મારી ચંચુપાત નહીં કરવાનું.
મારો અધિકાર છે. બોલવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
આ લોકશાહી છે.
બંધ કર ભાઈ તું હો.
તું કોણ છે?
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
બુટલેગર છે.
એ નહીં બોલના.
વાળાનું મારે સંભાળવાનું. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે. આ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સાંભળવાનું.
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો. સંભાળો, પેલાને સંભાળો. સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો.
ડેડિયાપાડા બગાડવા વાળા તમે છો. આકરાને દારૂ વેચીને બગાડવા વાળા
તારે ચૂંટણી ફરતે તું ફરતો હતો આગળ લઈને ચૂંટણી.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
તારો બાપ નહીં, તારા બાપને પૂછે.
પૂછો, ઓય, ઓ બુટલેગર, ઓય.
દારૂ
અને એમને સંભાળે છે, હા? આ ઘંટાનો એમપી છે ભેણચોદ.
આ દારૂ વેચવા વાળો.
એ બુટલેગર ને હાચવે છે ને.
તું એમ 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 બરોબર.